નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ભારતના ભૂતપૂર્વ રાજવીઓ અને ક્ષત્રિય સમાજની ગરિમાનું ઉલ્લંઘન કરતી ટિપ્પણીઓ અંગે નિવેદન આપતા માંધાતા સિંહજી જાડેજા. કેસરી દેવસિંહ ઝાલાએ રાહુલ ગાંધીના રાજા મહારાજા અંગેના નિવેદનને લઈને વ્યક્ત કર્યો રોષ. હર્ષ સંઘવી જામનગરની મુલાકાતે આવી પહોંચ્યા. પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે પીએમ સભાની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત છાસ વિતરણનો લાભ મેળવતા હજારો વ્યક્તિઓ. જામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે વિવિધ સંસ્થાઓના સંકલનથી ચાલતા છાસ કેન્દ્રમાં દૈનિક 500 પરિવારના 1800 જેટલા વ્યક્તિઓને વિના મૂલ્યે છાસ વિતરણ કરાય છે. ઉનાળાનું અમૃત ગણાતી છાસ દૈનિક વહેલી સવારે 6 વાગ્યાથી 7 વાગ્યા દરમિયાન 500 જેટલા પરિવારોના 1800 જેટલા વ્યક્તિઓને છાસ મળી રહે તે માટે જીવદયા નદી સેવા ટ્રસ્ટ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, અનસુયા સુધા કેન્દ્ર ટ્રસ્ટ, પટેલ પ્રગતિ મંડળ દામનગર સહિતની સંસ્થાઓ અને ઉદાર દિલ દાતાઓ આર્થિક સહયોગથી ચાલતા છાસ કેન્દ્રમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકોની વંદનીય સેવા સંકલનથી દિન પ્રતિદિન લાભાર્થી પરિવારોની વધતી સંખ્યા મેળા જેવો માહોલ સર્જાય છે. અહેવાલ નટવરલાલ ભાટિયા.